જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું તમને ગરબો સંભળાવું છું. જય માતાજી, જય જગદંબે, શ્રી ગણેશાય નમઃ. હે આવી તે નવલી નવરાત્રીને મને ગરબે ઘૂમવાના ઘણા કોડ રે, ગરબા નો રંગ લાગ્યો રે. ચાલો શહેરું સંગમાને કાંઈ ગરબા રમવા જઈએ રે, ગરબા નો રંગ લાગ્યો રે. સજા સોળ શણગાર રે મેં તો પહેરાશે ચણીયો ને ચોલી રે, ગરબા નો રંગ લાગ્યો રે. નવલા રૂપ ધરી માતર મેં કાંઈ ચોસઠ જોગણીયો સંગાથ રે, ગરબા નો રંગ લાગ્યો રે. માંડવડી રચાવીને સાથિયા પૂર્યા કાંઈ આરતી સજાવી માની આજ રે, ગરબા નો રંગ લાગ્યો રે. વાગે ઢોલ વાગે શરણાયું ને કાંઈ ગરબાની રમઝટ રે, ગરબા નો રંગ લાગ્યો રે. હે માનવ મહેરામણ ઉમટ્યું ને કાંઈ આનંદ ઉત્સવ અપાર રે, ગરબા નો રંગ લાગ્યો રે. માના ગુણ લાગવાતાને મને રીઝવવાને આજ રે, ગરબા નો રંગ લાગ્યો રે. નાના મોટા રે સહુ ગરબે રમતાને હૈયે હરખ અપાર રે, ગરબા નો રંગ લાગ્યો રે. હે નવલી નવરાત્રિમાં લાગે છે કે આજે સૂર્ય ઉગ્યો છે અધરાતે રે, ગરબા નો રંગ લાગ્યો રે. નવ નવરાત માડીના બેસણા રે આજે અવની ઉપર આનંદ અપાર રે, ગરબા નો રંગ લાગ્યો રે. આ બે ટમકે જેમ તારલા રે એવી દીવડાની ઝાકમ જોડ રે, ગરબા નો રંગ લાગ્યો રે. ગરબે રમવા રે આજે નવદુર્ગા આવ્યા જાણે થયો મને એવો ભાસ રે, ગરબા નો રંગ લાગ્યો રે.
શક્તિ આપજો માવડી રે મને ગરબા ગાવું હર હંમેશ રે ગરબા નો રંગ લાગ્યો રે. હે આવી તે નવલી નવરાત્રીને મારે ગરબે ઘૂમવાના ઘણા કોડ રે ગરબા નો રંગ લાગ્યો રે ગરબા નો રંગ લાગ્યો રે. ચાલો સાહેલી સૌ સંગ માને કાંઈ ગરબા રમવાને આજ રે ગરબા નો રંગ લાગ્યો રે ગરબા નો રંગ લાગ્યો રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય જગદંબે. જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી.